સુરતમાં સતત વધી રહેલી આપઘાતની ઘટનાઓ વચ્ચે માસૂમ બાળકો આપઘાત કરી રહ્યા હોય, જેને લઈને સમાજ માટે લાલબત્તી સમાન કિસ્સાઓ કહેવાય છે. તો સુરતના પાંડેસરામાં રહેતા શ્રમજીવી પરિવારની 12 વર્ષીય માસૂમ બાળાએ પોતાના ઘરમાં જ ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. સુરતમાં વારંવાર આપઘાતની ઘટનાઓ બની રહી છે, ત્યારે પાંડેસરાના તેરેનામ ચોકડી પાસે આવેલા ઇન્દિરાનગરમાં ત્યાં રહેતા મૂળ બિહારના રામસેવક પાસવાન ટેમ્પો ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. તો રામસેવક પાસવાનની પત્ની પણ નોકરી કરતી હોય, તેમને સંતાનમાં 12 વર્ષની પુત્રી અને બે પુત્રો છે. જેમાંથી 12 વર્ષની પુત્રીએ ધોરણ 4 સુધી અભ્યાસ કર્યા બાદ ભણવાનું છોડી દઈ ઘરે રહેતી હતી. ત્યારે ઘરે કોઈ નહોતું તે સમયે 12 વર્ષીય બાળાએ પોતાના ઘરે એંગલ સાથે સાડી બાંધી ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. બનાવ લઈને પરિવારને આ બાબતની જાણ થતાં તાત્કાલિક તેમને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, જ્યાં તબીબોએ બાળાને મૃત જાહેર કરી હતી. પોલીસને બાળાના આપઘાતની જાણ થતાં પોલીસ પણ ઘટનાસ્થળે દોડી જવા પામી હતી. જોકે બાળાએ કયા કારણોસર આપઘાત કર્યો તે જાણી શકાયું નથી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.